લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વીટીવી ન્યૂઝ દ્વારા યુવા મતદારોમાં જેમની ગણના થાય છે તેવા કોલેજ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવામાં આવી. કોલેજમાં મતાધિકાર મેળવનાર યુવાનો તેમના વિસ્તારના રાજકારણથી કેટલા વાકેફ છે તે જાણવાનો પ્રયાસ વીટીવી ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે શું કહે છે રાજકોટના ગીતાંજલિ કોલેજના વિદ્યાર્થીઓ, આવો જાણીએ.
આપ કયા વિસ્તારમાં રહો છો?
આપણે ભોમેશ્વર વિસ્તાર,
કયો વોર્ડ આવે
વોર્ડ નંબર બે.
કોર્પોરેટર કોણ?
એમાં રમેશ ટીલાળા, એ મને ખ્યાલ છે.
કોર્પોરેટર રમેશ ટીલા.
એટલે હું ત્યાં જવાનું બહુ ઓછું હોય ને એટલે.
સિદ્ધાર્થ મહેતા,
કયા વિસ્તારમાં રહો છો?
રૈયા ચોકડી,
રૈયા ચોકડી પાસે. આપનો વોર્ડ કયો આવે?
વોર્ડ નંબર સાત. સાત કે
રૈયા ચોકડી સાત. આપના સાંસદ કોણ છે?
સાંસદ ના.
મતદાન કરવા જાઓ છો અત્યારે જનપ્રતિનિધિ તરીકે જાણો છો?
હા, મતદાન કરવા તો જાય છે.
જનપ્રતિનિધિ કોણ છે એવું નથી જતા?
ના, હું એકચ્યુઅલી વાંકાનેર રહું છું.
ત્યાંના ત્યાંના ધારાસભ્ય કોણ?
જીતુભાઈ સોમાણી.
ત્યાંના સાંસદ કોણ?
સાંસદ
કઈ સીટમાં આવેલી?
વાંકાનેર આખો તાલુકો જ છે.
શું નામ આપનું?
પારસ મકવાણા.
કયા વિસ્તારમાં?
આજીડેમ સાહેબ.
આજીડેમ પાસે. આપના વિસ્તારના કોર્પોરેટર?
ઉદયભાઈ કાંગા.
કોર્પોરેટર?
ના, કોર્પોરેટર નથી.
વોર્ડ નંબર કેટલો?
સત્તર.
સત્તર. આપના સાંસદ કોણ?
આઈડિયા નથી.
રાજ્યસભાના સાંસદ?
ઉદયભાઈ છે.
ચોક્કસથી વિદ્યાર્થીઓ. તમારું નામ?
સોખડા માવજી.
કયા વિસ્તારમાં?
મહેશ્વરી સાગર સાગર.
આપના વોર્ડ નંબર કેટલો?
સત્તર વોર્ડ.
સત્તર. આપના રાજ્યસભાના સાંસદ કોણ છે? લોકસભાની સીટ કેટલી? આગામી સમયમાં શેની ચૂંટણી આવી છે?
આપણે આગામી સમયમાં આવી રીતે ચૂંટણી પ્રધાનમંત્રી.
ચૂંટણીને કઈ જનપ્રતિનિધિ તરીકે જીવન ધ્યાન રાખો છે? બેનનું પણ છે. શું વાત બેન, આપનું નામ?
ગોસ્વામી જાની.
કયા વિસ્તારમાં?
રૈયા ચોકડી.
આપના વિસ્તારના કોર્પોરેટર?
હું જૂના વિસ્તારમાં રહેતી, ગાંધીગ્રામ, ત્યાં મિસિસ મોજરિયા હતા, એમનું નામ મને ખ્યાલ નથી.
વોર્ડ નંબર કેટલો?
નંબર મે બી બે.
કેટલા કોર્પોરેટર હોય એક વિસ્તાર?
એક વિસ્તારમાં ચાર.
બીજા કોણ કોણ?
મોજરિયા સાહેબ સાથે એક તો અમારે ત્યાં દરબારના બા છે, એક છે એ સાહેબ છે, અને મતલબ બે છે, હજી એક છે ને I guess દરબાર જ છે.
રાજ્યસભાના સાંસદ?
ખ્યાલ નથી.
લોકસભામાં
નહીં, વોટર આઈડી કાર્ડ નથી.
શું નામ?
સુઝાના વડાવિયા.
કયા વિસ્તારમાં?
વાંકાનેર.
વાંકાનેર. રાજ્યસભાના સાંસદ કોણ?
કઈ સાઈડ નથી.
લોકસભા. વાંકાનેર વિસ્તાર લોકસભા રાજકોટમાં આવે કે કચ્છમાં?
રાજકોટમાં આવતું હશે.
તો એના સાંસદ કોણ? શું નામ?
મોરતરિયા સરદાર.
કયા વિસ્તારમાં?
મોરબી. મોરબી.
મોરબી. તો તમે મોરબીના ધારાસભ્ય?
ચૌહાણ પલક. અમે માલિયાસણ રે, માલિયાસણ.
માલિયા સર. તો તો રાજકોટના સાંસદની ખબર જ હશે. નથી ખબર? કોર્પોરેટર નગરપાલિકામાં આવે કે મહાનગરપાલિકા? માલિયા સર. ગ્રામ્ય વિસ્તાર નગરપાલિકા, મહાનગરપાલિકામાં. જિલ્લા પંચાયતમાંથી કોણ છે આપણે?
મારું નામ છે ખુશી ગોસ્વામી.
કયા વિસ્તારમાં છે?
હું કોઠી કંકોડ.
મોટી કમળ. રાજકોટના સાંસદ
ના, એકચ્યુઅલી મને આમાં કઈ નોલેજ નથી, બટ આજે માઇક આપ્યું છે ને કેમેરા આપ્યું છે તો મને એવું લાગે છે કે થોડુંક નોલેજ રાખવું જોઈએ, જે ગમે એ નાગરિક માટે જરૂરી છે.
ચોક્કસથી. શું નામ આપનું?
શુક્લ ઈશા.
કયા વિસ્તારમાં?
કોઠારિયા.
કોઠારિયા. અને રાજકોટના સાંસદ આગામી લોકસભા ચૂંટણી, રાજકોટના સાંસદ ખ્યાલ નથી.
મુખાણી મનાદી.
કયા વિસ્તારમાં?
રેલનગર.
આપના વિસ્તારના સાંસદ?
નથી આઈડિયા મને.
વિસ્તાર કયો આવે રાજકોટમાં?
રેલનગર.
rajkot લોકસભા આવે કે વિધાનસભા?
લોકસભા.
વિધાનસભા કઈ આવે?